જૂની પેન્શન યોજના લાગુ થાય અને ગેરબંધારણીય ફિક્સ પગાર પ્રથા નાબૂદ થાય તે અર્થે તારીખ 21 સપ્ટેમ્બર 2024થી તારીખ 25 સપ્ટેમ્બર 2024 દરમિયાન કર્મચારી જાગૃતિ અભિયાન અને તારીખ 26 સપ્ટેમ્બર 2024ના રોજ ભારતભરમાં આક્રોશ દિવસ મનાવવાનું નક્કી થયેલ છે. જે અન્વયે ગુજરાત ખાતે પણ કાર્યક્રમ નક્કી થયેલ છે. જે અંતર્ગત 26/9/2024ને ગુરુવારના રોજ વડોદરા ખાતે ગુજરાતના કર્મચારીઓ, શિક્ષકો, અધિકારીઓ સરકારની એનપીએસ, યુપીએસ અને ફિક્સ પગાર જેવી ગેરબંધારણીય નીતિઓને વખોડી કુબેર ભવન ખાતે વિરોધ દર્શાવ્યો હતો.
ગુજરાત સરકાર જોડે કર્મચારીઓની છેલ્લા ઘણા વર્ષથી ઓપીએસની માગણી છે. ઓપીએસમાંથી એનપીએસ કર્યું એનો સખત વિરોધ કર્યો હતો, એ છતાંય સરકાર હજુ માની નથી. એટલે એનપીએસમાંથી અત્યારે યુપીએસ આવી છે એનો સખત અમે વિરોધ કરીએ છીએ અને આ વિરોધ દિવસની અમે ઉજવણી કરીએ છીએ. સરકાર જ્યાં સુધી ઓપીએસ નહીં કરે ત્યાં સુધી અમારી ઓપીએસ માટેની માગણીઓ ચાલુ રહેશે સરકાર સામે. સરકારે 2005 સુધીના ઠરાવ ગુજરાત સરકારે આપ્યો હતો, પણ હજુ સુધી એ ઠરાવ કર્યો નથી. એના લીધે પણ કર્મચારીઓ અટવાયેલા છે. તો ઓપીએસ જલ્દીથી આપે એવી અમારી માગણી છે.